આણંદનાં વલ્લભ વિદ્યાનગરમાં જનતા ચોકડી પાસે ધ હબ કોમ્પ્લેક્સમાં આર્ય ઓવરસીઝની ઓફિસ ખોલી વિદેશ જવા ઈચ્છુકોને વિદેશના વર્કપરમિટ અને વિઝા આપવાના બહાને ત્રણ શખ્સો પાસેથી એક કરોડ બે લાખ અઠ્યાવીસ હજાર પાંચસો રૂપિયાની માતબર રકમની ઠગાઈ આચરનાર પિતા પુત્રને ઝડપી પાડીને તેમની વધુ પૂછપરછ હાથ ધરતા તેઓએ અનેક લોકો પાસેથી વિદેશના વિઝા અને વર્કપરમિટ આપવાના બહાને ઠગાઈ આચરી હોવાનો પર્દાફાશ થયો હતો.
તેર પાંચ બે હજાર પચીસના રોજ મિલનકુમાર રતિલાલ જાણી, રહેવાસી કાંસોર નાઓએ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાના દીકરા જૈમિન તથા પોતાના જમાઈ દિવ્યાંગકુમાર નાઓને કેનેડાના વિઝા અપાવી અને કેનેડા મોકલવા માટે આરોપીઓએ તેની સાથે છેતરપિંડી કરેલ હોય, આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશન દ્વારા ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ આરોપી સુનિલકુમાર મદનલાલ શેઠિયા વિરુદ્ધમાં આ અગાઉ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં બે ગુનાઓ રજીસ્ટર થયેલા હોય અને તેઓને આ ગુનાના કામે એસઓજી દ્વારા એરેસ્ટ કરવામાં આવેલો, પરંતુ આ આરોપી દ્વારા અવારનવાર અન્ય સાહેદોને પણ આ જ રીતે છેતરપિંડીનો ભોગ બનાવેલ હોય, આ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હોય. ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે આ ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીઓને તાત્કાલિક પુરાવા એકત્રિત કરી એરેસ્ટ કરવા માટે વિદ્યાનગર પીઆઈ ગોહિલ સાહેબને જરૂરી સૂચના આપેલી, જેના ભાગરૂપે આ ગુનામાં સંડોવાયેલ સુનિલકુમાર મદનલાલ શેઠિયા તથા તેના દીકરા ધાર્મિક સુનિલકુમાર શેઠિયાને તારીખ સોળ પાંચ બે હજાર પચીસના રોજ એરેસ્ટ કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરી આજ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસ સુધીના રિમાન્ડ મેળવવામાં આવેલા છે. આ રિમાન્ડ દરમિયાન હકીકત એવી જણાવેલ છે કે આરોપી સુનિલકુમાર મદનલાલ શેઠિયા તથા તેના દીકરા ધાર્મિક કેનેડા તથા અમેરિકા વર્ક પરમિટના વિઝા અપાવવાનો બહાના હેઠળ તેઓને ખોટા દસ્તાવેજો પૂરા પાડી અને ખોટી વર્ક પરમિટ આપતા હોવાની હકીકત જણાવેલ છે. આ અગાઉ તેઓએ અન્ય પણ સાહેદો સાથે છેતરપિંડી કરેલી છે અને તેના ગુનાઓ રજીસ્ટર કરવામાં આવેલા છે. આ ગુનાના કામે તેઓએ કુલ સોળ લાખ બાવીસ હજાર પાંચસોની છેતરપિંડી કરેલી છે અને તેઓને આ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલા છે. આપના માધ્યમથી આણંદ જિલ્લાના અન્ય નાગરિકોને પણ વિનંતી કરવામાં આવે છે કે આ આરોપીઓએ તેમને કોઈ છેતરપિંડીનો ભોગ બનાવેલો હોય કે કેનેડા કે અમેરિકાના ખોટા વર્ક પરમિટ આપી ખોટા વિઝા અપાવવાનો બહાને તેમની સાથે છેતરપિંડી કરેલી હોય તો સંબંધિત પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આમ આ જ રીતે આણંદ જિલ્લાના નાગરિકોને પણ વિનંતી છે કે વર્ક પરમિટના બહાના હેઠળ ખોટા દસ્તાવેજો આપી અને આપણી સાથે છેતરપિંડી કરતા આવા લેભાગુ જે વિઝા કન્સલ્ટન્ટ છે તેનેથી ચેતે અને પૂરતી તકેદારી રાખ્યા પછી, પૂરતી વેરીફાઈ કર્યા પછી જ આ રીતના પોતે વર્ક પરમિટ અથવા તો કોઈ પણ સ્ટુડન્ટ વિઝા ઉપર જવાનું છે તે વેરીફાઈ કરી અને ત્યાર પછી જ યોગ્ય કન્સલ્ટન્ટનો સંપર્ક કરી અને તેનો લાભ લે અને આવા છેતરપિંડી કરતા ઈસમોથી પોતે ભોગ ના બને તેની તકેદારી રાખે.
આરોપી વિરુદ્ધ અગાઉ કેટલા ગુનાઓ નોંધાયેલા છે અને કુલ કેટલાની છેતરપિંડી કરવામાં આવેલી છે?
મેં કહ્યું તે પ્રમાણે આરોપી વિરુદ્ધમાં અગાઉ બે સાહેદોએ ફરિયાદ આપતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં જ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. તે ગુનાની તપાસ એસઓજી દ્વારા કરવામાં આવેલી છે અને તે ગુનામાં આ આરોપીને એરેસ્ટ પણ કરવામાં આવેલા છે. અન્ય કોઈ સાહેદો જેઓ આ ભોગ બનેલા હોય તેઓ તાત્કાલિક વિદ્યાનગર પોલીસનો સંપર્ક કરે અને તેઓ જો છેતરપિંડીનો ભોગ બનાવેલા હોય તો તાત્કાલિક વિદ્યાનગર પોલીસનો સંપર્ક કરી અને તેઓની ફરિયાદ હકીકત જે પણ હોય તે જાહેર કરે.